સુરતના સિટીલાઇટ વિસ્તારમાં આવેલા ભગવતી આશીષ ખાતે ગણેશજીની સ્થાપના કરતું સરકાર ગ્રુપ છેલ્લા વીસ વર્ષથી ધાર્મિક અને સામાજિક કાર્યોમાં અગ્રેસર છે ત્યારે ભક્તિ સાથે સમાજ સેવાને પ્રાધાન્ય આપતા આ ગ્રુપ દ્વારા આજ રોજ ગણેશ પ્રતિમાના સ્થાપના માટેના મંડપનું મુહૂર્ત પણ એક પ્રેરક સંદેશ સાથે કરવામાં આવ્યું હતું સરકાર ગ્રુપની શરૂઆત નવયુવાનોના એક સમૂહથી થઈ હતી જેમણે સમાજ પ્રત્યેની જવાબદારીને સમજી નહીં બિંગ વીજ સરકાર નામનું પ્લેટફોર્મ બનાવ્યું હતું અને આ પ્લેટફોર્મ દ્વારા અનાથ આશ્રમના બાળકો સાથે સમય તેમને ગણેશજીના દર્શન કરાવવા જમણવારનું આયોજન કરવું જેવા કાર્યો કરવામાં આવ્યા સરકાર ગ્રુપે ગ્રુપેર બાળકોની શાળાઓ સંસ્થાઓમાં જઈને જીવન જરૂરી વસ્તુઓ આધુનિક યંત્ર સાધનો અને અન્ય સહાય પૂરી પાડી આ ઉપરાંત શિક્ષણથી વંચિત બાળકો માટે ખાસ પહેલ કરવામાં આવી જે બાળકો આર્થિક તકલીફોને કારણે શાળાએ જઈ શકતા ન હતા તેમના વસ્તી વિસ્તારમાં કામ ચલાવ કેબિન અને શિક્ષકોની વ્યવસ્થા કરીને શિક્ષણ પૂરું પાડવામાં આવ્યું જે બાળકો શાળાએ જઈ શકતા હતા પરંતુ ટ્રાન્સપોર્ટની સુવિધા ન હતી તેમના માટે ટ્રાન્સપોર્ટ સ્ટેશનરી અને પુસ્તકોની વ્યવસ્થા કરવામાં આવી એક વખત સરકાર ગ્રુપે એક સરકારી શાળાને એક વર્ષ માટે દત્તક લઈને દસ થી બાર શિક્ષકોના પગાર અને અન્ય ખર્ચા પૂરા પાડ્યા હતા આ સફર દરમિયાન લોકોનો સહયોગ ગયો અને આજે આ ગ્રુપે વરદાન ચેરિટેબલ ટ્રસ્ટ તરીકે સોસાયટી એક હેઠળ રજીસ્ટર્ડ ટ્રસ્ટની સ્થાપના કરી છે ગયા વર્ષે વરદાન ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી ખરીદેલી કોમર્શિયલ વાનથી બાળકોને શાળા સુધી પહોંચાડવાનું કામ સરળ બન્યું છે સરકાર ગ્રુપનું સ્વપ્ન છે કે આગામી વર્ષોમાં પચાસથી થી સો

ટ્રાન્સપોર્ટેશન શિક્ષા માટે પ્રોવાઈડ કરીએ છીએ એવા બાળકોના હસ્તકે અમે અમારું પંડાલ પૂજન કરાયું છે અને અમે એ પંડાલ પૂજન જે બાળકોના હાથે કરાયું છે જે છોકરાઓ અનાજ છે જેના મા બાપ નથી એવા છોકરાઓ હસ્તક અમે પંડાલ પૂજન કરાવીને સમાજને એક એટલો જ મેસેજ આપવા માંગીએ છીએ કે સમાજમાં દરેક વ્યક્તિમાં જે છોકરાઓના મા બાપ નથી જે અનાજ છે એવા છોકરાઓને આપણે આવકારીએ આચરીએ અને સમાજને આગળ વધારીએ અને ભગવાન અમને આજ એના હસ્તકા અમે પન્ナル પૂજન કરાયું છે એના માટે ભગવાન અમને આશીર્વાદ અને શક્તિ પ્રદાન કરે અને અમારો આવનારો જે અવસર અને ગણેશ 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 ચતુર્થીનો જે તહેવાર છે તે પૂરેપૂરી રીતે ભવ્ય અને સાકાર રીતે સમાપ્ત થાય તેવી અમારી ભગવાન પાસે પ્રાર્થના તો આગમન છે ગણેશજીનું આગમન તૈયાર રાખ્યું છે અમે ગણેશજી નું આગમન સરકારનું જે આગમન છે ઓગસ્ટ રવિવારે સાંજે સાડા સાત વાગે રામચોક મંદિરથી કરીશું અને જે શોભાયાત્રા ત્યાંથી નીકળીને અહીંયા ભગવતી આશીષ સુધી પહોંચશે તો અમારું પબ્લિકને ભાવભર્યું આમંત્રણ છે કે અમારી સાથે જોડાય અને સુરતની પબ્લિકને અમારો આવકારો છે કે અમને અમારી સાથે જોડાય અમને આશીર્વાદ આપે એવી અમારી અપેક્ષા બ્યુરો રિપોર્ટ સુરત